ઓપરેશન સિંદૂરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર ગુજરાતના વતની કર્નલ સોફિયા કુરેશી વિરુદ્ધ મધ્યપ્રદેશના ભાજપના મંત્રી વિજય શાહની વિવાદિત ટિપ્પણીનો વિરોધ વધી રહ્યો છે. ભાવનગરમાં કોંગ્રેસના કાર્યકરોએ આક્રોશપૂર્ણ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસ કાર્યકરોએ જશોનાથ રસ્તા સર્કલે રસ્તો રોકી ધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. કર્નલ સોફિયા કુરેશીએ પાકિસ્તાન સામેના ઓપરેશન સિંદૂરમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમની કામગીરીને કારણે તેઓ દેશની બહાદુર બેટી તરીકે ઓળખાય છે. આવા સૈનિકોને આવી રીતે ટીકા કરવા બદલ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવા બેફામ વાણી વિલાસને લઈ જશોનાથ સર્કલે રસ્તા રોકી ધૂન બોલાવવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકરો જોડાયા હતા.
દેશના જવાબદાર વ્યક્તિઓ, કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, મધ્યપ્રદેશના મંત્રી, પછી ડેપ્યુટી સીએમ, આ લોકો સેનાનું અપમાન કરી રહ્યા છે અને એવી વાત કરે કે આપણી ભારત દેશની દીકરી વિશે આતંકવાદી સાથે સરખામણી કરે અને એક બધી સૈન્યને સૈન્યને એમ કે કે માન્ય નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં નમસ્તક, આ રીતની વાત કરી રહ્યા છે. ત્યારે ગર્વ સાથે રહેવું પડે કે આપણી સૈન્યના જવાનો આપણી સુરક્ષા માટે જે દિવસ રાત લડી રહ્યા છે, પોતાનું જાન જોખમમાં મૂકીને પોતે લડી રહ્યા છે. અને ખાસ કરીને હું અભિનંદન લઉં છું, ગર્વ થાય છે અમને રાહુલ ગાંધીજી વિશે કે વિરોધ પક્ષમાં હોવા છતાં એને સરકારને જ્યારે યુદ્ધની તૈયારી હતી ત્યારે નરેન્દ્રભાઈ મોદીને કીધું કે સરકારની અમે સાથે છીએ. આ ભારતીય જનતા પાર્ટીના આ વાણી વિલાસ વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટી કેમ એ બધાને કાઢી ન લીધા, એ ઉપર પગલાં કેમ ન લીધા? એ માટે હવે ભગવાનનું શરણ અમે લીધું છે અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને ભારત દેશના સૈનિકોનું જે માન સન્માન.